બાળમિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું છું મજામાં હશો. એકવાર એક ગામમાં સતીશ નામનો માણસ રહેતો હતો. સતીશ મહેનતુ અને સરળ માણસ હતો. તે દિનકર્મ કરી પોતાનું જીવન નિર્વાહ કરતો. એક દિવસ તેને કાઠિયાવાડી જંગલમાં કામ કરતા તેને એક અંગદ પ્રકારનું પંખી મળ્યું. પંખી વાદળોથી આવૃત અને સુંદર હતું. સતીશે તેને ઘરે લાવવા નક્કી કર્યું. પંખીને પાળવા માંડ્યો. પંખી હળવું અને મીઠું બોલતું. તે નાનકડી કથા અને ગીતો ગાતું. સતીશ અને તેની પત્ની મંગલા પંખીને સાંભળવા અને આનંદ માણતા. એકવાર રાત્રે પંખીએ સતીશને કહ્યું, હું દેવી પંખી છું. હું તારી મહેનત અને સુસંગતથી પ્રસન્ન છું. તારે શું વરદાન જોઈએ છે? એમ કહ્યું પંખીએ. સતીશ ચકિત થઈ ગયો અને આનંદથી બોલ્યો, મારે તો કંઈ નવું જોઈએ નહીં. મારો પરિવાર અને મારા ગામના લોકો ખુશ રહે એવી ઈચ્છા છે. પંખીએ કહ્યું, તારી સદાયતા બદલે હું તને એક વરદાન આપું છું. સતીશ અને મંગલા ખુશ રહેતા. ત્યાર પછી તેમનું જીવન વધુ સુખમય અને સમૃદ્ધિ બની ગયું. ગામના લોકો પણ આનંદમાં રહેતા, કારણ કે સતીશ અને મંગલાએ બધાને સહાય કરી. આ વાર્તાનો શીત એ કરે છે કે સદાયતા અને શ્રદ્ધા જીવનમાં સુખમય અને સમૃદ્ધિ લાવી શકે છે.